નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ, કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે Hot Topic પર વાત કરવી છે. કેન્દ્ર સરકાર દ્વારા હાલમાં જ NIRF નો એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો, એટલે કે National Institute of Ranking Frame. સરળ શબ્દોમાં સમજાવું તો દેશભરની જે યુનિવર્સિટી કોલેજ છે એમનું એક રેન્ક જાહેર કરવામાં આવ્યું કે કોણ કેટલું આગળ છે એવી રીતે. એમાં હવે દેશની ટોપ 100 શિક્ષણ સંસ્થાઓમાં Gujarat ની ખાલી બે જ સંસ્થાઓ, બે જ યુનિવર્સિટીનું નામ સામેલ છે, જે આમ જોવા જઈએ તો ચિંતાજનક બાબત છે. અને આ બે યુનિવર્સિટીમાં એક તો Gujarat યુનિવર્સિટીનો સમાવેશ થાય છે અને બીજું આઈઆઈટી ગાંધીનગર. હવે આમાં પણ ચિંતાજનક બાબત એ છે કે ગત વર્ષ કરતા આ રેન્ક પણ ઘટી ગયો છે. Gujarat યુનિવર્સિટી જે ગત વર્ષે 85ના રેન્ક પર હતી, હવે 94 રેન્ક પર આવી ગઈ છે. આ ઉપરાંત આઈઆઈટી ગાંધીનગરની જો વાત કરવામાં આવે, આઈઆઈટી ગાંધીનગરમાં રેન્કમાં પણ ઘટાડો આવ્યો છે. પહેલા 2023માં 24ના રેન્ક પર હતી, હવે 29 રેન્ક પર આવી ગઈ છે. આમ તો આજે NIRFનો રિપોર્ટ જાહેર કરવામાં આવે છે, 13 કેટેગરીમાં જાહેર કરવામાં આવે છે. અલગ અલગ કેટેગરીમાં કોલેજનું પરફોર્મન્સ ઉપર જે આ રેન્ક જાહેર કરવામાં આવે એમાં, તેમ છતાં ઓવરઓલ 13 કેટેગરી પણ જો તમે જોશો તો એમાં Gujarat નું પરફોર્મન્સ આપણે કોઈ સારું દેખાતું નથી. ટોપ 100માં આપણી બે સંસ્થાઓ હોવી અને આ ઉપરાંત ટોપ 10માં તો કોઈ પણ કોલેજ કે યુનિવર્સિટીનું નામ નથી. તો એવું શા કારણે Gujarat માં જ્યારે શિક્ષણ ક્ષેત્રે આટલી મોટી મોટી વાતો થતી હોય તો યુનિવર્સિટી અને કોલેજ કેમ પાછળ રહી જાય છે આ રેન્કિંગ ફ્રેમમાં, તે જાણવાનો પ્રયાસ કરીશું. અને બધી ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાન ઉપસ્થિત છે. મારી સાથે કડી સર્વ વિદ્યાલયથી ડીન અને ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ ડોક્ટર ભાવિન પંડ્યા છે. સાથે સાથે આજે મારી સાથે સ્ટુડન્ટ એક્ટિવિસ્ટ અને જાણીતા એવા પ્રોફેસર ભાવિક રાજા પણ ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. શરૂઆત ડોક્ટર ભાવિન આપનાથી કરું છું, કારણ કે NIRF વિશે જે રીતે હમણાં આપે મને જણાવ્યું કે આપ જ્યારથી શરૂઆત થઈ આ રેન્કિંગ ફ્રેમવર્ક આપવાની ત્યારથી જ આપ જોડાયેલા છો. Gujarat ના પરફોર્મન્સની જો વાત કરવામાં આવે, આપના મતે કેમ આટલું પાછળ રહ્યું છે Gujarat? કયા કયા કારણો જવાબદાર છે?
યા, સૌપ્રથમ તો નમસ્કાર દર્શક મિત્રોને. અને પ્રીતિ મેડમ, બહુ એક સરસ સમયે કદાચ આ રેન્કિંગ દર વર્ષે પ્રસારિત થાય છે. પણ જણાવો કે ફોર્ચ્યુનેટલી 2015માં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ રેન્કિંગ ફ્રેમવર્ક, જે માનનીય સ્મૃતિ ઈરાની મેડમ એ વખતે MHRD minister હતા એજ્યુકેશનમાં, અને 2016માં લોન્ચિંગ એનું વિજ્ઞાન ભવનમાં સૌથી પહેલાનું લોન્ચિંગ ફંક્શન રાખેલું.
Fortunately, I was a part of that function also અને અટેન્ડ કરેલું. હવે સૌથી પહેલાં તો જે વાત આપણે બહુ રેલેવન્ટ ક્વેશ્ચન પૂછ્યું છે કે Gujarat ના રેન્કિંગમાં આપણે વાત કરીએ કે આપણે જોયું કે આઈઆઈટી ગાંધીનગર છે. આઈઆઈટી હોવાના નાતે obviously it get a distinct benefit કે it's Indian Institute of Technology, એટલે એની જે વર્ષોથી બ્રાન્ડ છે એ અને એની લેગસી અને ફેકલ્ટી રિક્વાયરમેન્ટ્સ એ બધાના કારણે હોય Gujarat યુનિવર્સિટીનો 76 નંબર છે. ઓવરઓલ પેલામાં તમે જોવા જાઓ તો 96 રેન્ક છે ઇન્સ્ટિટ્યુશન્સમાં, 100 કમ્બાઇન્ડ રેન્ક જોવા જાઓ તો. હવે આ પરિસ્થિતિ નું જે નિર્માણ છે એ આજથી લગભગ 7એક વર્ષ પહેલા પણ મેં પબ્લિક પ્લેટફોર્મ પર અને અવારનવાર જે ટોક શો થતા એમાં કહ્યું છે કે Gujarat કદાચ એજ્યુકેશનને લઈને થોડું કોમ્પ્લાસન્ટ છે. અને આ એટલા માટે હું કહીશ કે તમે જોવા જાઓ કે આપણા પછીની જે યુનિવર્સિટી, Gujarat યુનિવર્સિટી પછીની જે 77મા નંબરની યુનિવર્સિટી છે ને, એઝવાલ મિઝોરમથી છે. આપણી આગળની એક યુનિવર્સિટી જો તો આસામની તેજપુરમાંની એક યુનિવર્સિટી છે, આસામ જેવા રાજ્યમાંથી, એનો પણ ઘણો આગળ રેન્ક છે. તો આપણને એવું થાય કે ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ એન્જિન જે કહેવાય Gujarat આખા વેસ્ટર્ન India નું, અને એમાં પણ આપણે જો ડેવલપમેન્ટની વાત કરીએ, સ્ટેબલ લીડરશીપ, સ્ટેબલ ગવર્મેન્ટ છેલ્લા 25 વર્ષથી, અને આ બધું હોવા છતાંય એજ્યુકેશનમાં યુનિવર્સિટીઓ કેમ પાછળ છે? તો સૌથી પહેલાં તો એના જે પેરામીટર્સ છે એને થોડા ધ્યાનથી જોઈ લઈએ. તો ફટાફટ એક હું આપને એનો ચિતાર આપી દઉં કે સૌથી વધારે મહત્વ છે ને ટીચિંગ લર્નિંગનું છે. એમાં 30% વેટેજ ટીચિંગ લર્નિંગને આપે છે અને એમાં પણ અલગ અલગ પેરામીટર હોય, જેમ કે સ્ટુડન્ટ સ્ટ્રેન્થ કેટલી છે, ફેકલ્ટી સ્ટુડન્ટ રેશિયો કેટલો છે, પીએચડી ફેકલ્ટી કેટલા છે, ફિનાન્શિયલ રિસોર્સ કઈ રીતે યુટિલાઇઝ થાય છે, ઓનલાઈન એજ્યુકેશન છે કે નહીં યુનિવર્સિટીમાં, અને મલ્ટિપલ એન્ટ્રી એક્ઝિટની જે વ્યવસ્થા કે ઇન્ડિયન નોલેજ સિસ્ટમ જે નેશનલ એજ્યુકેશન પોલિસીમાં લાવ્યા છે એ. એટલે ગઈ સાલના રેન્કિંગ કરતાં આ સાલના રેન્કિંગમાં થોડી વાત હું એ ઉમેરી દઉં કે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 જે લોન્ચ થઈ એના જે ઇમ્પોર્ટન્ટ પેરામીટર્સ હતા કે એમાં જે સેન્ટ્રલ ગવર્મેન્ટ કેટલાક એરિયામાં ફોકસ કરવા માંગતું હતું, જેમ કે ઇન્ડિયન નોલેજ સોસાયટી છે, મલ્ટિપલ એન્ટ્રી એક્ઝિટ છે, free education between and among the universities છે. આ બધી બાબતો જેને ઝડપી ઇમ્પ્લિમેન્ટ કરી હશે એનું રેન્કિંગ સુધર્યું હશે અને જે થોડું કોમ્પ્લાસન્ટ રહ્યું હશે તો એનું રેન્કિંગ બગડ્યું હશે. સૌથી પહેલો મેં આપણે વાત કરી ટીચિંગ લર્નિંગ રેશિયો, તો એમાં Gujarat લેવલે જે આપણે વાત કરીએ તો અત્યારે કદાચ આપણે જેમાં સફર કરી રહ્યા છીએ સ્ટુડન્ટ ટીચર રેશિયો, જે ફેકલ્ટીઝ છે પૂરતા પ્રમાણમાં કદાચ યુનિવર્સિટીઝમાં રિક્રુટ કરવામાં ના આવતા હોય અને ઘણીવાર લિમિટેશન બી હોય સ્ટેટ ગવર્મેન્ટની કે બજેટ અલોકેશન ઇસ્યુ હોય. અને સેકન્ડ વસ્તુ, faculty with PhD is most important part. જેમ કે અમે અમારી યુનિવર્સિટીમાં કહીએ તો લગભગ 80% અમારે એવું છે કે સ્ટાફ જે હોય પીએચડી ઇક્વિપ્ડ હોય, એટલે એ જે કલ્ચર છે યુનિવર્સિટીમાં પીએચડી જે પરસ્યુ કરવાનું કલ્ચર છે કે ફેકલ્ટીઝ એવા જ ફેકલ્ટીને રિક્રુટ કરો કે જે પીએચડી હોય તો એ એન્કરેજમેન્ટ મળે. તો આ બે વસ્તુ પર જે સ્ટુડન્ટ ટીચર રેશિયો છે અને ફેકલ્ટી વિથ પીએચડી છે, એનું 40% કમ્બાઈન, 20-20% બેનું વેટેજ છે. આ પેરામીટર્સમાં ક્યાંક આપણે માર ખાઈએ છીએ. Multiple entry exit obviously national education પોલિસીમાં આવ્યું છે, એટલે હવે ઇમ્પ્લિમેન્ટ થશે, એટલે એને 5% વેટેજ છે. સેકન્ડ પેરામીટર છે ને એ રિસર્ચ અને પ્રોફેશનલ પ્રેક્ટિસ, એને 30% વેટેજ છે. જેમ ટીચિંગ લર્નિંગ 30 છે, એને આમાં આ રિસર્ચ અને પ્રોફેશનલ પ્રેક્ટિસ 30% વેટેજ છે. હવે આ પેરામીટર્સમાં કદાચ Gujarat ની તમામે તમામ યુનિવર્સિટીઓ મિઝરેબલી ફેલ થઈ રહી છે. અને આમાં સૌથી પહેલું શું છે કે આમાં બી રિસર્ચ અને પ્રોફેશનલ પ્રેક્ટિસમાં 30% વેટેજ છે પબ્લિકેશનમાં થાય છે. પબ્લિકેશનમાં તમે જોવા જાઓ કે પબ્લિકેશન પહેલા એવું હતું કે તમે ભાઈ આઈએસએસએન નંબર લઈ લો, જો તમારે જર્નલમાં પબ્લિકેશન કરવું હોય તો વેલિડ ગણાતો, બુક્સ પબ્લિશ કરવી હોય તો આઈએસબીએન નંબર લઈ લો. આ વચ્ચેનો ભેદ ફેકલ્ટી શીખે. પછી ઇમ્પેક્ટ ફેક્ટર વાળી જર્નલ, એટલે IF જે હોય છે ઇમ્પેક્ટ ફેક્ટર ગણાતું હોય છે. ઇમ્પેક્ટ ફેક્ટર ગણાતું હોય છે તમારા સાઇટેશનના બેઝ પર. સાઇટેશન માટે પણ તમે જોયું હશે કે જો તમે પેપર પબ્લિશ કરો અને વેબ ઓફ સાયન્સ માટે Web of Science is the thing, બાકી માટે સ્કોપસ ઇન્ડેક્સ જર્નલ છે નોર્મલ મેનેજમેન્ટ માટે. અને ખાસ કરીને મેનેજમેન્ટ અને સોશિયલ સાયન્સ માટે તો આજકાલ ઓસ્ટ્રેલિયન બિઝનેસ ડીન કાઉન્સિલ એટલે એબીડીસી પબ્લિકેશન, એમાં કઈ કેટેગરીમાં તમારું પેપર છપાય છે, that is most important thing, અને એના માટે તમારે એને વેટેજ આપવું પડતું હોય છે. તો એક આ વસ્તુ પબ્લિકેશનની પણ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે અને એને આપણે વેટેજ આપવું પડે. અને સાઇટેશન્સ અને જેની પેટન્ટ છે, રિસર્ચ પ્રોજેક્ટ છે, એની વાત છે. બાકીના પણ બીજા બે પેરામીટર્સ છે, પણ હું ઈચ્છું છું કે હવે તમે બીજા સ્પીકરને થોડું જો વેટેજ આપો તો આગળ પછી હું આપની વાત કન્ટિન્યુ કરીશ.
તમામ માપદંડો પર ચર્ચા કરવી છે, પરંતુ ભાવિકભાઈ, આપના મતે જાણવું છે કયા કયા કારણો આપને લાગી રહ્યા છે જેના કારણે આ રેન્કિંગમાં Gujarat આટલું પાછળ ધકેલાઈ રહ્યું છે? જે રીતે ભાવિનભાઈ આગળ પણ વાત કરી કે એક તો આપણી પાસે પોઝિટિવ પોઈન્ટ તો ઘણા બધા છે, વિકસિત Gujarat ની વાત કરવામાં આવે છે, આપણી પાસે સ્ટેબલ ગવર્મેન્ટ છે, તેમ છતાં રેન્કમાં પાછળ ક્યાં?
એકચ્યુઅલી સૌથી પહેલા તો હું એ કહીશ કે આપણે એમ કહીએ છીએ કે બે યુનિવર્સિટી Gujarat માંથી આ રેન્કિંગમાં આવી છે, પણ એમાં આઈઆઈટી ગાંધીનગર છે, એ ગાંધીનગરમાં આવી છે એ સિવાય એને બીજો કોઈ સંબંધ Gujarat જોડે નથી. એને સેટેલાઇટિક એનો એક્ઝિસ્ટન્સ છે. એટલે આમ જોવા જાઓ તો માત્ર Gujarat યુનિવર્સિટી એ છે. અને હું બહુ ફ્રેન્કલી કહું છું કે મને ખરેખર સરપ્રાઈઝ ફીલ થઈ રહ્યું છે કે Gujarat યુનિવર્સિટીનો નંબર આમાં આવ્યો કેવી રીતના, કારણ કે Gujarat યુનિવર્સિટીમાં જે આ બધા ક્રાઇટેરિયા કીધા છે એ પ્રમાણે તમે જુઓ તો ટીચર સ્ટુડન્ટ રેશિયો જે છે એ એ કે 200નો કે 180નો રેશિયો છે. એ રેશિયોમાં ટીચર્સ ભણાવે છે. કેટલા પીએચડી ના ટીચર્સ છે એ પણ બહુ ઓછા છે. અને પરીક્ષામાં દર વખતે છબરડા થાય છે, એને ક્રાઇટેરિયામાં ગણ્યો છે કે નહીં મને ખબર નથી. પણ એ જે Gujarat યુનિવર્સિટીનું જે પ્રકારનું મેનેજમેન્ટ છે એમાં તો કોઈ રીતના એનો રેન્કિંગ આવી ના શકે. અને બીજા બધા યુનિવર્સિટીમાં પણ આ બધા રોગ એકદમ લાગુ પડે છે કે તમે જુઓ કે જેટલા ફેકલ્ટીની જરૂર છે એટલા ફેકલ્ટી નથી અને ઘણી બધી જગ્યાએ સ્ટાફ નથી, એવા ઘણી બધી વેકેન્સીઝ એ છે. બહુ તમે જુઓ, વર્ષોથી અહીંયા Gujarat માં, ખાસ કરીને Gujarat યુનિવર્સિટીમાં અમે બધા પણ જ્યારે ભણ્યા ત્યારે પણ માત્ર ને માત્ર ટેક્સ્ટ કમ ગાઈડ હતું, ટેક્સ્ટ બુક્સ પણ ક્યાંય હતી નહીં. એટલે જે પ્રકારનું શિક્ષણનું જે સ્તર છે એ ખૂબ જ નિમ્ન છે. એટલે મને બાકી બધાનો નંબર નથી આવ્યો એ બહુ સ્વાભાવિક એ લાગે છે. અને એમએસ યુનિવર્સિટીનો સ્વાભાવિક લાગવા છતાં પણ મને દુઃખ થાય છે કે એક સમયે વર્લ્ડ લેવલ પર જેનો નંબર આવતો હતો એ એમએસ યુનિવર્સિટીને ભ્રષ્ટાચારના એમાં ખતમ કરી નાખી કે આજે એનો દેશના રેન્કિંગમાં પણ 100માં નંબર નથી આવી રહ્યો. એટલે જે બધા ફેક્ટર્સ ની વાત કરી એ બધા ફેક્ટર્સ માંથી જો અડધા હું કહું તો એ અડધાનો તો બરાબર છે, બીજા બધા ફેક્ટર્સ તો છે એ તો આમ પોલિટિકલ લેંગ્વેજમાં કહું તો એમ કહી શકાય કે જે લોકો સરકારની જે પોલિસી છે એને પરસ્યુ વ્યવસ્થિત રીતના કરતા હોય તો એને ક્રાઇટેરિયામાં ગણીને એને રેન્કિંગ આપે છે. એટલે આ એક રીતના આ રેન્કિંગ એ ખરેખર એની ક્વોલિટી કરતા એની વફાદારી માટેનું વધારે એ છે. પણ જે અડધા પેરામીટર્સ છે એના ક્વોલિટી માટેના છે, એ પેરામીટર્સ હકીકતમાં ક્યાંય પણ Gujarat માં કોઈ પણ સંસ્થામાં નથી.
બિલકુલ. અને સાથે જે રીતે આપે જણાવ્યું કે આમાં જે ફેક્ટર્સ, માપદંડો ગણવામાં આવે છે એ તો છે, આ ઉપરાંત બીજા એવા પણ માપદંડો છે જેને કદાચ ધ્યાને ન હાઇલાઇટ ન થતા હોય, એ પણ જવાબદાર છે કે અહીં Gujarat નું શિક્ષણ ક્ષેત્ર આટલું પાછળ જઈ રહ્યું છે. અને એમએસ યુનિવર્સિટીનો આપણે ઉલ્લેખ કર્યો કે છેલ્લા ઘણા સમયથી વિવાદમાં પણ રહી છે, અને ફક્ત એમએસ યુનિવર્સિટી કેમ, ઘણી બધી Gujarat ની એવી યુનિવર્સિટી છે ડોક્ટર ભાવિન કે જે એ કેપેસિટી ધરાવે છે કે જ્યાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધું સારું છે, જો વ્યવસ્થિત ત્યાં કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર ન થાય, કોઈ પોલિટિક્સ ન થાય, તો એ ટોપ 10, ટોપ 100માં આવી શકે એમ છે, પણ આવતું નથી.
આપની વાત સાથે પ્રીતિ મેડમ હું સંપૂર્ણ સહમત છું. બીજી એક વસ્તુ અત્યારે એ પણ ઉલ્લેખ કરું કે જે વાત કરી કે એમએસ યુનિવર્સિટી કે બીજી ઘણી બધી યુનિવર્સિટીઝ, આપણે નેમસેક નહીં જઈએ, પણ એ યુનિવર્સિટીમાં કેપેબિલિટીઝ છે અને 100% એમનું રેન્કિંગમાં બી સ્થાન આવે, પણ ક્યાંક એપ્લાય કરવા માટેની જે ઈગરનેસ જોઈએ કે જે એન્થ્યુઝિયાઝમ જોઈએ ને એ પણ નથી. એટલે રેન્કિંગ એને મળે કે જે એપ્લાય કરે. હવે આપણે આપણામાંથી ઘણી બધી યુનિવર્સિટીઓ એવી છે, હું નામ સરકારી કે પ્રાઇવેટ બંને માપવા નથી માંગતો, કે જે ખૂબ જ સક્ષમ છે અને એમનો ટોપ 100માં 100% અમને એવો ભરોસો છે કે એમનું નામ આવે છે, પણ એ એપ્લાય નથી કરતા. હવે ના એપ્લાય કરવા માટેનું પણ કારણ છે કે ભાઈ NIRFને કેટલું AICTમાં હમણાં થોડું વેટેજ આપવામાં આવે છે, બાકી એ રેન્કિંગ ફ્રેમવર્કનું પછી ઇન્ટરનેશનલી પાછું કોઈ એવું મહત્વ નથી, કારણ કે આ India નું ઇન્ડિજિનિયસ રેન્કિંગ છે, આપણા ભારત દેશનું જ છે, બહાર આની કોઈ વેલ્યુ નથી. એટલે એ પણ એના કારણે પણ ઘણી ઇન્સ્ટિટ્યુશન્સ એને અવોઇડ કરે છે. અને ફોર્સફુલી આ તો MHRD initiative લીધા અને ગવર્મેન્ટ યુનિવર્સિટીઝને કર્યું કે ભાઈ તમારે એપ્લાય કરવું જ પડે, પણ છતાં હજી ઘણી યુનિવર્સિટી નહીં કરતી હોય. હવે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત પર હું આવું છું ને, સાઇટેશન, રિસર્ચ અને જે પબ્લિકેશનનું સૌથી મોટું વેટેજ છે ને, સાઇટેશનમાં શું હોય છે કે તમારે રિસર્ચ પેપર લખ્યું તો બીજા કેટલા ઓથર એ રિસર્ચ પેપરને રેફર કરે છે, એના ઉપર સાઇટેશન આવે છે. એની આગળ એક વસ્તુ હોય છે કે એચ ઇન્ડેક્સ, જે ગ્લોબલી તમને એચ ઇન્ડેક્સ કેટલો છે એના ઉપરથી એ પ્રોફેસરના રિસર્ચ પેપરની ક્વોલિટી ખબર પડે. એટલે આ બધું ટેકનિકલ ગ્લોબલ ઇમ્પેક્ટ ફેક્ટર છે, એચ ઇન્ડેક્સ છે, સાઇટેશન છે. અત્યારે તો ગૂગલ સ્કોલરમાં બી તમને સાઇટેશન મળી જાય, પરંતુ જે જૂના પ્રોફેસર્સ હશે એમની જો ઓફલાઈન જર્નલમાં પબ્લિકેશન થયું હોય તો ચાન્સીસ બહુ ઓછા છે કે, કારણ કે ઓનલાઈન મટીરિયલ અવેલેબલ ના હોય અને એક્સક્લુઝિવિટી હોય, તો એ જૂના પ્રોફેસરોના પેપર છે એ જર્નલોમાં જ રહીને હાર્ડ કોપીમાં જ એક્સેસ થાય. હવે જો નવા જેટલા છે પાછલા 10 વર્ષમાં 15 વર્ષમાં પબ્લિશ કર્યા એ ડિજિટલ ફોર્મમાં હોય તો લોકો ડાઉનલોડ કરીને એક્સેસેબલ હોય તો તમારા સાઇટેશન વધે. એટલે આ વિષચક્ર છે, આ એક વિશિયસ સર્કલ છે જેમાં આપણી આખી સિસ્ટમ ફસાઈ છે. પણ ઓબ્વિયસલી હા, આપણું જે ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સમાં આપના ચેનલના માધ્યમમાં મેં કીધું હતું કે ભારતનો 40મો નંબર છે અત્યારે ને સ્થિત છે ને હજી આપણે એના આગળ લાવીશું, 57માંથી આગળ પહોંચ્યા છીએ. પેટન્ટ પણ આ વખતે આપણા ત્યાં હિસ્ટોરિકલી તમે જોવા જાવ તો જે ગ્રોથ થયો છે જેમાં આપણી ખામી છે, પેટન્ટ પણ ઘણા વધ્યા છે. રિસર્ચ પ્રોજેક્ટ યસ એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે જેના પર મળે. આજે પણ આપણી કોર્પોરેટ્સ જે ફોરેનમાં ઇન્સ્ટિટ્યુશનમાં જાઓ તો they are giving the research project to the management institution, engineering, pharmacy, medical, બધાને પ્રોજેક્ટ આપે છે. આપણે ત્યાં હજી કલ્ચર ઓછું છે કે કોર્પોરેટ કોઈ સારી ઇન્સ્ટિટ્યુશનને પેઇડ પ્રોજેક્ટ્સ આપે. અહીં તો કેવું થાય છે કે સરકારી જે ગ્રાન્ટના પ્રોજેક્ટ હોય એમાં 12B હોય જેને એને જ રિસર્ચ ગ્રાન્ટ એ રિસર્ચ પ્રોજેક્ટની મળે, કોઈ પણ પ્રાઇવેટ યુનિવર્સિટી એના માટે એલિજિબલ થતી નથી. આ ડિસ્પેરિટી કદાચ સરકારે જ કાઢવી જોઈએ કે સારી ક્વોલિટીના રિસર્ચ પ્રપોઝલ તમે ઇન્વાઇટ કરો તો પ્રાઇવેટ સેક્ટરમાંથી બહુ જ બધા સારા રિસર્ચ પ્રોજેક્ટ તમને મળી જશે અને તમે ગ્રાન્ટ આપશો તો એ લેખે લાગશે. આપણા ત્યાં પણ ઘણીવાર એવું છે કે બજેટ બધું આપવું છે તો સરકારીને જ આપવું છે. હવે પ્રાઇવેટને તો ના બીજો કોઈ બેનિફિટ મળતો કે ના સરકારની ગ્રાન્ટ મળતી, કશું જ થતું નથી. પણ એમાંથી પ્રપોઝલ ઇન્વાઇટ કરો અને ક્વોલિટી રિસર્ચ હોય તો એને ફંડ કરવામાં શું વાંધો હોઈ શકે? એટલે આ એક જે સરકારી વર્સિસ પ્રાઇવેટ, ગવર્મેન્ટ વર્સિસ પ્રાઇવેટની ડિસ્પેરિટી કે પેરાડોક્સ છે એને પણ દૂર કરવાની જરૂર છે.
બીજી એક ખાસ વાત કહું કે થર્ડ પેરામીટર પર હવે આવું છું અને પછી ચોથો પેરામીટર આપણે જોઈ લઈશું ફટાફટ, ચોથો અને પાંચમો ગ્રેજ્યુએશન આઉટકમ, જેના બેઝ પર 20% હવે વેટેજ ગ્રેજ્યુએશન આઉટકમને છે. તો ગ્રેજ્યુએશન આઉટકમ કઈ રીતે નક્કી થાય કે એનું આપણું પ્લેસમેન્ટ કેવું છે અને હાયર સ્ટડીઝ માટે કેટલા જાય છે. તો Gujarat માં તમે જુઓ કે આજકાલ મોટા મોટી ટ્રેન્ડ બની ગયો છે કે બધાને કેનેડા જવું હોય, ઓસ્ટ્રેલિયા જવું હોય, અમેરિકા જવું હોય, ઇંગ્લેન્ડ જવું હોય, ફ્રાન્સ જવાનું ચાલુ કર્યું, સાયપ્રસ જવાનું ચાલુ કર્યું, પ્રાગ જવાનું ચાલુ કર્યું. એટલે ગુજરાતી સ્ટુડન્ટને તો કેવું છે કે અહીંયા Gujarat છોડીને ભાગવું છે, અને જે અહીંયા રહે છે એ એવરેજ સ્ટુડન્ટ છે ને બિલો મીડિયોકર સ્ટુડન્ટ છે. થોડો બી હોશિયાર સ્ટુડન્ટ હોય તો મને કદાચ અત્યારે જણાવતા શું એમ I am feeling the blend kind of emotions કે થોડા બી અબો એવરેજ આપણા Gujarat ના સ્ટુડન્ટ હોય તો એસઆરએમ કે વીઆઈટી જેવી તામિલનાડુની જે ઇન્સ્ટિટ્યુશન છે એમાં જઈને એડમિશન લઈ આવે છે. અમુક લોકો ફોરેન જઈ આવે છે. અહીંયા તો Gujarat માં જે રહે છે ને મેડમ, એ રેસિડ્યુઅલ લોટ, મારે આ શબ્દ યુઝ ના કરવો જોઈએ, પણ જે થોડા બચે કુચેલા છોકરાઓ છે એ રહે છે. હવે એમનું લેવલ કેટલું અને એ લોકો કેવી કંપનીમાં પ્લેસમેન્ટ થાય? હવે એસઆરએમ વીઆઈટીમાં એક એક દિવસે 800 800, 1000 1000 પ્લેસમેન્ટ ઇન્ફોસિસ છે કે એસેન્ચ્યુઅર છે કે માઇક્રોસોફ્ટ છે કે એ બધી કંપનીઓમાં થતા હોય. એટલે ગ્રેજ્યુએશન આઉટકમમાં પણ આપણી યુનિવર્સિટી ફેલ જાય, કારણ કે એના સ્ટુડન્ટ્સ આપણા જે વર્લ્ડ ક્લાસ યુનિવર્સિટીઝમાં કે સારી એમએનસી આગળ ભણવા નથી જતા, અને બીજું સારી એ basically they are inclined for the business, એટલે ધંધો કરે છે, પણ ધંધાનું તો કોઈ એવું મોટું વેટેજ નથી, એટલે ત્યાં મિઝરેબલી ફેલ થાય છે ગ્રેજ્યુએશન આઉટકમમાં. અને બીજું જે મીડિયન સેલરી છે કે છોકરાઓ ગયા પછી એનું પેકેજ કેટલું મળે, તો આપણા Gujarat માં તો we are low paying state in the entire country. આજે કર્ણાટકામાં જાઓ તો બેંગ્લોરમાં એટલા બધા પગાર હોય, મહારાષ્ટ્રમાં જાઓ તો પુણે અને મુંબઈમાં એટલા પગાર હોય, ઇવન તમે વાયનાડમાં કે વિજયવાડામાં જાઓ ને તો બી તમને સાઉથના સ્ટેટમાં આંધ્રમાં અને રિસ્પેક્ટિવલી કેરલામાં એટલા સારા પગાર જોવા મળે. પણ Gujarat આપણું પેઇંગ કેપેસિટીમાં કે અહીંના બેઝની કંપનીઝ છે they are paying very low. એટલે એ મીડિયન સેલરી, આપણે સેલરી છે તે છોકરાનો ઊંચા થવાના જ નથી. Gujarat ની યુનિવર્સિટીઓ કઈ રીતે બતાવશે કે આટલા પેકેજોમાં ગઈ છે? ત્યાં પણ આપણે લેગ થવાના છે. પીએચડી સ્ટુડન્ટ્સ, એ પણ એક ક્રાઇટેરિયા છે કે કેટલા છોકરાઓ ફર્ધર પીએચડી કરવા જાય છે. મેં પહેલાં જ કીધું, આપણે ત્યાં એટલું ક્રેઝ નથી હજી છોકરાઓને હાયર લર્નિંગનો. માસ્ટરમાં આવતા આવતા થાકી જાય છે, ફોરગેટ અબાઉટ પીએચડી. એ તો ગ્રેજ્યુએશન થઈ ગયું એટલે આપણે ગંગા નાયા કરીને બહાર પડી જાય છે. આ એક છે. બાકીના છેલ્લા બે પેરામીટર્સ આગળની ચર્ચામાં લાસ્ટ.
આપે વાત કરી એમાં ખાસ કરીને જે સૌથી પહેલા ભાવિકભાઈ જે એક મુદ્દો ઉપાડ્યો છે ભાવિનભાઈ, એનું ચર્ચા કરવી છે સરકારી વર્સિસ પ્રાઇવેટની, કે સરકારી યુનિવર્સિટી કોલેજમાં ગ્રાન્ટ પણ મળે છે તેમ છતાં રેન્કમાં નામ નથી આવતો. પ્રાઇવેટની જે વાત કરી ભાવિનભાઈ કે એમને થોડુંક પ્રોત્સાહન આપવામાં આવે, એ પણ છેલ્લા ઘણા વર્ષોમાં મળી જ રહ્યું છે, તો પણ રેન્કમાં નામ નથી. તો આ તો બંને બાજુથી નુકસાન થઈ રહ્યું છે, તો આના માટે શું પગલાં લેવાની જરૂર છે?
એકચ્યુઅલી તો આ જે પ્રાઇવેટ યુનિવર્સિટીઝ ને જે એલાઉ કરી છે એ હકીકતમાં તો જે પ્રકારે એનું શિક્ષણનું ખાનગીકરણ કર્યું છે એનું એક રિફ્લેક્શન છે. અને ફ્રેન્કલી સ્પીકિંગ, માન લો કે વધતા ઓછા અંશે, માન લો કે થોડું ઘણું કદાચ શિક્ષણમાં ધ્યાન આપતા હોય, બાકી પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશન્સને પોતાના બિઝનેસ સિવાય બીજા શેમાં રસ નથી. અને સરકારને એ રસ છે કે હવે જે વધેલી જે બધી સરકારી અને ગ્રાન્ટેડ કોલેજો છે એ પણ પ્રાઇવેટ થઈ જાય, અને એટલા માટે એને ગ્રાન્ટથી માંડીને જે એલોકેશનથી માંડીને બધી જગ્યાએ એને એ રીતના ફ્રસ્ટ્રેટ કરવાની કે જેથી કરીને એ જાતે જ એની ગતિ ખાનગી તરફ જાય. એટલે એ પ્રકારનું જે વલણ છે, એટલે ખાનગી સંસ્થાઓના પ્રોફિટિયરિંગ માટે જે વલણ સરકારે જે લીધું છે અને ગ્રાન્ટેડ જે કોલેજો અને સરકારી જે યુનિવર્સિટી છે એ બધી એની જે પોલિટિકલ પોલિસીસ છે એનું એક ફિલ્ડ વર્ક છે. એટલે એનું એક ફિલ્ડ છે કે જ્યાં એ બધા એક્સપેરિમેન્ટેશન કરી શકે. એટલે જો તમે આમ તમે સ્ટુડન્ટ કે ટીચર્સના ઇલેક્શનને તમે એલાઉ ના કરતા હો, પણ બીજી રીતના તમે એડમિનિસ્ટ્રેટિવલી અને પોલિટિકલી એટલું બધું ઇન્ટરફિયર કરતા હો સરકારી યુનિવર્સિટીમાં અને કોલેજોમાં, તો જેના તો પછી એમાં કોઈ વ્યવસ્થિત શિક્ષણ અથવા તો એક શિક્ષણનો માહોલ પણ ના બની શકે. એટલે આ બધી બાબત જે છે એ બહુ અગત્યની છે, જે એ લોકોના ક્રાઇટેરિયામાં ક્યાંય નથી. કોઈ આ ક્રાઇટેરિયામાં ક્યાંય નથી કે ભાઈ આ કઈ ઇન્સ્ટિટ્યુશન્સમાં ડેમોક્રેટિક એટમોસ્ફિયર છે, કઈ ઇન્સ્ટિટ્યુશન્સમાં કેમ્પસ લાઈફ છે, કઈ ઇન્સ્ટિટ્યુશન્સમાં રેગ્યુલર લેક્ચર્સ ભરાય છે. આ બધા ક્રાઇટેરિયા ક્યાંય પણ એ નથી. અને પીએચડી માટે તો પહેલા જે રીતના સ્ટુડન્ટ્સને થોડું ઘણું બી જે પ્રોત્સાહન મળતું હતું એ પણ પ્રોત્સાહન હવે નથી મળતું. એને રીતસરની સ્ટ્રગલ કરવી પડે છે. એના ફોર્મ ફી થી માંડીને એને એના જે પરીક્ષાથી માંડીને બધામાં એને 7 કોઠા પાર કરવા પડે છે. અને એમફિલ કાઢી નાખ્યું છે નવી એજ્યુકેશન પોલિસી. એટલે આ બધા જે ફેક્ટર્સ છે એને તમે જોવા જાઓ તો ખરેખર આ રેન્કિંગનો કોઈ મતલબ નથી સર. તો તમે ઓવરઓલ જોવા જાઓ તો શિક્ષણની હાલત બહુ જ ખરાબ છે. જો આપણે માત્ર આ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખીને અથવા તો ખાલી ફોરેન યુનિવર્સિટી અથવા તો ફોરેન કોર્પોરેટ હાઉસીસ એના બાબતને ધ્યાનમાં રાખીને જો એ કરીશું તો ક્યારેય આપણે ઇમ્પ્રુવમેન્ટ નહીં થાય. એટલે ઇમ્પ્રુવમેન્ટ જો કરવું હોય તો શિક્ષણના જે ખરેખરા ક્રાઇટેરિયા છે એને ધ્યાનમાં રાખવું પડશે અને પોલિટિકલ ઇન્ટરફિયરન્સ અને એડમિનિસ્ટ્રેટિવ ઇન્ટરફિયરન્સ એ એકદમ મિનિમાઇઝ કરવું પડશે, એવું મારું માનવું છે.
ભાવિનભાઈ, આજે નાના નાના ફેક્ટર્સ છે એની ઉપર ધ્યાન આપવાની જરૂર છે. ટૂંકમાં એવો મતલબ થઈ રહ્યો છે, કારણ કે મોટા મોટા ક્રાઇટેરિયા પર તો બધાનું ધ્યાન જાય છે, પરંતુ નાનપણ જે નાના નાના વસ્તુઓ છે એના પરથી ધ્યાન આપવાની શરૂ કરીએ તો કદાચ રેન્કિંગમાં પણ સુધારો આવે. અચ્છા, આપે બીજા બે ક્રાઇટેરિયાનું આપ વાત કરો એ પહેલા આપે જે વિદ્યાર્થીઓને લઈને જે વાત કરી, વિદ્યાર્થીઓની સંખ્યાને લઈને કે જે તેજસ્વી વિદ્યાર્થીઓ, જે પોટેન્શિયલ વાળા વિદ્યાર્થીઓ છે એ તો જતા રહે છે બહાર, એમને રોકવામાં આપણે એમને આકર્ષિત કરવામાં સફળ નથી રહી, ના તો એ સરકારી યુનિવર્સિટીઓ સફળ રહી છે કે ના ખાનગી યુનિવર્સિટીઓ. ત્યાં શું ધ્યાન આપવાની જરૂર છે?
બહુ બહુ રિલેવન્ટ છે. અને એક વખતે હું નામ સાથે કહીશ કે જ્યારે Gujarat ચેમ્બર ઓફ કોમર્સ અને ઇન્ડસ્ટ્રીમાં એઝ એ હૈદર સાહેબ, he was heading education, higher અને ટેકનિકલ ને એમાં, તો એ આવેલા હતા અને મેં બહુ ક્લિયર કીધું હતું કે શિક્ષણ પર આપણે ડેલિબરેશન કરીએ કે ઇન્ડસ્ટ્રી ઇન્સ્ટિટ્યૂટ ઇન્ટરેક્શન લિંકની વાત કરીએ, પણ એ પહેલાં સર એક સિરિયસ થ્રેટ છે બ્રેન ડ્રેનની છે કે આપણા સારામાં સારા વિદ્યાર્થીઓ છે એ ફોરેન જતા રહે છે અને થોડા અબો એવરેજ છે એ એસઆરએમ, વીઆઈટી, કલિંગા જેવી ઓરિસ્સાની યુનિવર્સિટીમાં ત્યાં જઈને એડમિશન લઈ આવે છે. તો આપણે પહેલાં અહીંયા આપણે ત્યાં જ પ્રમોટ કરીએ, આ સ્ટુડન્ટ્સ અહીં રહે એના માટે. અને એના માટે કોર્પોરેટ અપીલ, એમાં સ્ટેટ ગવર્મેન્ટે એનું માળખું નક્કી કરવું પડે. એમાં see, education is always a prerogative of a state. એટલે શિક્ષણ છે ને એ કોઈ પણ એક રાજ્યની વિષય વસ્તુ છે અને એમાં રાજ્ય જ એમાં ઇન્ટરવેન્શન કરીને એને આગળ લઈ શકે. તો જો નાના કેરલામાં આપણા કરતાં વધારે યુનિવર્સિટીઓ આગળ છે ટોપ 100માં, કેટલું નાનકડું સ્ટેટ છે યાર. તમે જુઓ કે આંધ્ર કે તેલંગાનાની વાત કરો, કેટલા નાના નાના જિયોગ્રાફિકલી અને પોપ્યુલેશન વાઇઝ સ્ટેટ છે, આગળ છે. અહીંયા જો તમારે શિક્ષણનું સ્તર સુધારવું હોય તો રાઇટ ફ્રોમ ગવર્મેન્ટમાં ડાયરેક્ટર ઓફ ટેકનિકલ એજ્યુકેશન ઓફિસથી એન્જિનિયરિંગ છે, મેનેજમેન્ટ છે, કમ્પ્યુટર સાયન્સ છે, ફાર્મસી છે, પહેલાં તો સૌથી આ બધી ઇન્સ્ટિટ્યુશનની ક્વોલિટી એને મેઝરમેન્ટ કરવા માટે ગ્રેડિંગ, એબીસી ગ્રેડિંગ તમે આપો ને બધું કરો એ ફાઇન, પણ એમને એન્કરેજ કરો કે સારામાં સારી ક્વોલિટીનું પહેલાં તો શિક્ષણ અપાય. બીજી ભાવિકભાઈ વાત કરી કે હા, પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યુશન્સ, આજે બહુ વાત સાચી છે કે 90% જે પ્રાઇવેટ અમુક યુનિવર્સિટીઝ છે ને એમનું બિઝનેસ મોડલ આખું એજ્યુકેશન એનું એમ એ લોકોએ ફીને જ રેવન્યુ મોડલ બનાવ્યું છે કે સંસ્થામાં આવો ના આવો તમને ડિગ્રી મળી જશે. આવા જે લોકો છે ને એ આખા એજ્યુકેશનનું જે last nail in the coffin કહેવાય ને એવું મારવા માટે તૈયાર છે. અને અમદાવાદ અને આખા Gujarat માં આવી મશરૂમ થઈ ગઈ છે યુનિવર્સિટીઓ કે વિદ્યાર્થી આવે કે ના આવે તેને ડિગ્રી મળી જશે. એટલે પહેલાં તો એમને રોકવાની જરૂર છે. એમાં અંકુશ, નંબર ઓફ સ્ટુડન્ટ જે અપ્રૂવ કરીએ છીએ આપણે કે કોઈ એક બ્રાન્ચમાં, તો આપણને બી ખબર પડે કે ભાઈ મેનેજમેન્ટ જેવો કોર્સ હોય તો 120 કે 180ની ઇન્ટેક હોય. ઘણી યુનિવર્સિટીઓ ખાલી કે ઇન્સ્ટિટ્યુશન રાખે ને એટલે 1000 ને 1200ની ઇન્ટેક રાખે, તો કોઈ દિવસ પ્લેસમેન્ટ થાય? 1200 ને એક સાથે એમબીએની તમારી કેપેસિટી છે, એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એટલા ફેકલ્ટી છે, એટલા રિસોર્સિસ છે, આપણને હસવું આવે 1200 1200 ઇન્ટેક એમબીએમાં રાખે.
એમઈમાં કે એમએસસીમાં એ લોકો 1500ની ઇન્ટેક રાખે, એન્જિનિયરિંગમાં 3000 4000 સ્ટુડન્ટની ઇન્ટેક રાખે. એટલે આવો જે છૂટો દોર મળી ચૂકેલો છે, પહેલાં તો એમને રોકવાની જરૂર છે, એમના ક્રાઇટેરિયા ચેક કરવાની જરૂર છે અને સારું શિક્ષણ આપશે ને તો ક્વોલિટી સ્ટુડન્ટ્સ બી બહાર નહીં જાય, એ એસઆરએમ કે વીઆઈટી તમિલનાડુમાં નહીં જાય, Gujarat માં રહીને અહીંયા એજ્યુકેશન લેશે. અને અહીંની કોર્પોરેટને અપીલ કરવાની જરૂર છે કે તમે મિનિમમ પે પેકેજ છે એ થોડું, you should not exploit the youngsters કે બડિંગ પ્રોફેશનલ ઓફ ટુમોરો. આ કાલના અહીંના Gujarat ના નાગરિકો છે અને અહીંયા રોકાય એના માટે કામ કરવું જોઈએ. ફોરેન યુનિવર્સિટીઝ પણ અત્યારે એવું છે કે એના એલુમની ત્યાં ને ત્યાં રહે એવું એક એટમોસ્ફિયર ક્રિએટ કરે છે. ગઈકાલે જ મારે વર્જિનિયા કોમનવેલ્થ યુનિવર્સિટી યુએસના વાઇસ પ્રેસિડેન્ટ જોડે મારો ડાયલોગ ચાલતો હતો, એમને કીધું કે 83% એમના સ્ટુડન્ટ છે રિચમન્ડ વર્જિનિયામાં જ રહે છે ત્યાં. તો એ ગૌરવની વાત છે કે ત્યાં પાસ આઉટ થયા પછી પણ ત્યાં જ નોકરી, ધંધો અને સરાઉન્ડિંગ મળી રહે તો જ ટકી શકે, તો જ તમારું મોડલ ઊભું કરવું પડે.
એટલે એવું વાતાવરણ આપણે અહીંયા બનાવવાની જરૂર છે જેથી વિદ્યાર્થીઓ આપણે અહીંયા રહે, ભણવામાં વિશ્વાસ, કારણ કે આપણે શિક્ષણ ક્ષેત્ર આગળ નથી વધતું એટલા માટે પહેલાં તો આપણે ત્યાં વિશ્વાસ જ નથી કે આપણે ત્યાંની યુનિવર્સિટી કે કોલેજમાં એ કેપેસિટી છે કે અહીંયા પણ સારું શિક્ષણ મળી શકે. એક એ વાતાવરણ ઊભું થાય, એ માહોલ ઊભો થાય તો કદાચ થોડો સુધારો આવી શકે એમ છે. સમયનો અભાવ છે. આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.